ડમી માલિક ઊભા કરી સચિનના ચાર ફ્લેટ વેચવાનું કૌભાંડ ઝડપાયું. અઠવા પોલીસે હોસ્પિટલના માલિક સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી. સાયબર ફ્રોડનો મામલો, 100 ખાતામાં 200 કરોડનું ટ્રાન્ઝેક્શન, તપાસનો રેલો મલેશિયા અને ક્યુબા સુધી લંબાવાયો. લિંબાયત વિસ્તારમાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ, ગુનેગારોમાં કાયદાનો ડર અને લોકોમાં પોલીસનો વિશ્વાસ બેસે તે માટે સુરત પોલીસ કાર્યરત. સુરત શહેરમાં ઈચ્છાપુર વિસ્તારમાં 6 વર્ષની બાળકી હવસનો શિકાર બની. પાડોશમાં જ રહેતો યુવક બાળકીને ઉઠાવી ઘરે લઈ જઈ હવસનો શિકાર બનાવી. સચિન જીઆઈડીસી વિસ્તારમાં થોડા મહિના પહેલા બનાવેલ રસ્તો સંપૂર્ણપણે બેસી ગયો. તંત્રની બેદરકારીને કારણે લોકોને પડી હાલાકી. કમોસમી વરસાદમાં જ નગરપાલિકાની પોલ ખુલી.